નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat સરકારે પોલીસ સ્ટેશનો માટે એક નવી નાગરિક કેન્દ્રિત રેન્કિંગ સિસ્ટમ જાહેર કરી છે. આ સિસ્ટમનો હેતુ માત્ર ગુનાખોરીના આંકડાઓ પર નહીં, પરંતુ નાગરિકોને આપવામાં આવતી સેવાઓ અને સંતોષના આધારે પોલીસ સ્ટેશનોનું મૂલ્યાંકન કરવાનો છે. આ નવી સિસ્ટમ હેઠળ Vadodara શહેરના ત્રણ પોલીસ સ્ટેશનોને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ શહેર પોલીસ કમિશનર દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. આ સન્માન મેળવનાર પોલીસ સ્ટેશનમાં નંદેસરી પોલીસ સ્ટેશન, કે જેને કાયદો અને વ્યવસ્થા, ગુનાખોરી નિયંત્રણ અને જાહેર જનતા સાથેના સારા વર્તન માટે, છાણી પોલીસ સ્ટેશનને કાયદાનું પાલન, પડતર કેસોની ઝડપી નિકાલ અને ફરિયાદોનું અસરકારક નિવારણ કરવા માટે અને પાણીગેટ પોલીસ સ્ટેશનને શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવા અને નાગરિકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કામગીરી કરવા માટે એનાયત કરવામાં આવ્યા છે એવોર્ડ. આ સિસ્ટમ હેઠળ નાગરિકો સાથેના વર્તનને 80% ગુણભાર આપવામાં આવ્યો છે, જ્યારે બાકીના 20% અન્ય ઓપરેશનલ બાબતો માટે છે. Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા ત્રણેય પોલીસ સ્ટેશનના પીઆઈને બોલાવી સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
ડીજીઆઈજી કોન્ફરન્સ 2024 દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે દરેક શહેર, જિલ્લા એકમોમાં કામ કરતા પોલીસ સ્ટેશનોને એમના ગુણવત્તા વધારીને નાગરિકોને વધારે ગુણવત્તાવાળી સુરક્ષા સંબંધી સેવાઓ ડિલિવર કરવામાં આવે. તેના ભાગરૂપે પોલીસ સ્ટેશનોના કામકાજના મૂલ્યાંકન માટે કેટલાક માપદંડ નક્કી કરીને આપણે આ એક્સરસાઇઝ કરી છે. Vadodara શહેરમાં કાર્યરત 25 પોલીસ સ્ટેશનોના મૂલ્યાંકન કરવામાં આવી. આમાં મૂલ્યાંકનના અંતે નંદેસરી પોલીસ સ્ટેશન પ્રથમ, છાણી દ્વિતીય સ્થાને અને પાણીગેટ તૃતીય સ્થાને રહી છે. આમાં પોલીસ સ્ટેશનની બિલ્ડિંગ, એમના મેન્ટેનન્સ, મુલાકાતીઓ માટે કરેલા વ્યવસ્થાઓ અને ત્યાં મળતી ફરિયાદો, અરજી, દાખલ થતા ગુના, આમાં જે ગુણવત્તાના નિકાલ અને કસ્ટમર સેટિસ્ફેક્શન આમાંથી કેટલા સારા આપી શકેલ છે, આ અંગેનું મૂલ્યાંકન કરવામાં આવેલ છે. અને મને આ કહેતા ગર્વ છે કે શહેરના જે ત્રણ પોલીસ સ્ટેશનો છે, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમના સિટીઝન ફ્રેન્ડલી અપ્રોચ અને જે સર્વિસ ડિલિવરીના સ્પીડ, પારદર્શિતા અને ગુણવત્તા સારું હોવાના કારણે આ ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનને આપણે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક મળ્યું છે. તો આ એક મૂલ્યાંકન વખતો વખત કરવામાં આવશે. આમાંથી પોલીસ સ્ટેશનના વચ્ચે પણ હરીફાઈ બની રહે, દરેક થાણા અમલદાર અને એમના હસ્તકના કર્મચારી અને અધિકારીઓ શ્રેષ્ઠ ગુણવત્તાવાળી સેવા પ્રદાન કરવા માટે પ્રયાસો કરે, જેથી કરીને Vadodara શહેરવાસીઓને વધુ પારદર્શિત, ગુણવત્તાવાળી સેવાઓ ઝડપી રીતે મળી શકે અને પોલીસના આખા બ્રાન્ડ ઇમેજમાં સુધારો આવે, આ એક પ્રયાસ છે. તો અવોર્ડ મેળવેલા તમામ થાણા અમલદારોને અભિનંદન પાઠવું છું અને શહેરીજનોને વધુ ગુણવત્તાવાળી સુરક્ષા સંબંધી સેવા પ્રદાન કરવા માટે શહેર પોલીસની કમિટમેન્ટ ફરીથી રીઇટરેટ કરું.